તો સુરત જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર માંગરોળના મહુવેજ ગામ પાસે છેલ્લા દોઢ મહિનાથી ઓવરબ્રિજ બંધ સ્થિતિમાં છે. મેન્ટેનન્સની કામગીરી ચાલતી હોવાથી National Highway Authority of India દ્વારા ઓવરબ્રિજ બંધ કરવામાં આવ્યો. દોઢ મહિનાથી ઓવરબ્રિજ બંધ રહેતા વાહન ચાલકો તેમજ સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ઓવરબ્રિજના સર્વિસ રોડ પર સતત ટ્રાફિક જામના અને અકસ્માતના બનાવ વધી રહ્યા છે. કોસંબા પોલીસ અને સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ ટ્રાફિક દૂર કરવામાં વ્યસ્ત રહે છે. સ્થાનિક લોકોએ દાવો કર્યો કે જો અઠવાડિયામાં બ્રિજ ખુલ્લો નહીં કરવામાં આવે તો ધરણા કાર્યક્રમ યોજાશે. તો ઓવરબ્રિજ ફરી એકવાર બંધ કરવામાં આવ્યો છે અને જો ઓવરબ્રિજ ખુલ્લો નહીં મૂકવામાં આવે તો ધરણા કાર્યક્રમ કરવામાં આવશે. સુરત જિલ્લામાંથી પસાર થતા નેશનલ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર માંગરોળના મહુવેજ ગામ પાસે છેલ્લા દોઢ મહિનાથી ઓવરબ્રિજ બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. મેન્ટેનન્સની કામગીરી ચાલતી હોવાથી National Highway Authority of India દ્વારા ઓવરબ્રિજ બંધ કરવામાં આવ્યો. દોઢ મહિનાથી ઓવરબ્રિજ બંધ રહેતા વાહન ચાલકો તેમજ સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
હું અંકલેશ્વરથી અહીંયા મહુવેજ જોબ કરવા માટે આવું છું અને આ બ્રિજ બંધ હોવાના કારણે મારે આખું સાવા ચોકડી ફરીને મહુવેજ જવું પડે છે, એટલે મારે બે ને બે ચાર કિલોમીટરનો ફેરાવો થાય છે. સાથે સાથે આ બ્રિજ બંધ હોવાને કારણે લોકોને ઘણી તકલીફ પડે છે અને આ વાહન એટલી સ્પીડે જતા હોવાના કારણે રોડ ક્રોસ કરવા પર બીક લાગે છે અને આના કારણે વિદ્યાર્થીઓને પણ તકલીફ પડે છે.
કે જ્યાં ગરનાળું ઓવરબ્રિજ ક્રોસ કરે છે, એમાં છેલ્લા એક મહિનામાં આ ત્રણ નિર્દોષ લોકોએ જાન ગુમાવ્યો છે. એ એને ત્યાં હાઈની ગેરવહીવટીને કારણે ગુમાવ્યો છે એમ કહે તો પણ ખોટું નથી. સરકારશ્રીને આ બાબતમાં અમે વારંવાર રજૂઆત કરી હતી કે આ નહીં કામ કરવાનું તો આ ઓવરબ્રિજ ખોલવામાં આવે, અને આમ છતાં જો આ ઓવરબ્રિજ નહીં ખોલવામાં આવે તો અમે આ અહીંયા આગળ હાઈવે પર રસ્તા રસ્તો રોકી દઈશું અને એની સંપૂર્ણ જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની.